આ ચા 50 રૂપિયાની બીજી મોય છે, એ સીધું સમ્મ દઈને આપવા દો ને તમને સટ્યાક દઈને તો સીધું હોય ને મોઢું મોઢું બળી જાય છે એવું. ચલો ચાય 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 ચાય. ચાય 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 ચાય.
અલ્યા.
અલ્યા કાકા, શું કરો હે યાર તમે?
તાહેડ બીજી પર.
ચાય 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 ચાય. કેવી લાગી ચાચા?
બરાબર હતી.
હમ.
બરાબર હતી. કેટલા થયા?
લા. 10 રૂપિયા.
ચમ 10 રૂપિયા લ્યા?
ચાના 10 રૂપિયા.
અલ્યા, ચાના તો 5 રૂપિયા નહીં?
હા, તો ચાના 5 રૂપિયા જ છે ને.
તો પછી?
બે કટિંગ ના આલી તમને?
બે ચો આલી? મને એક જ આલી.
બે કટિંગ આલી ને એક ઢોળીને તમે હમણાં.
તે તો ટી ઢોળી ને ઢોળેલાને હું કરવા આલું?
મી નહીં, તમે પકડી ના એટલે ઢળી ને યાર.
હા, તો પણ હજી તો મારા તો હાથમાં નહીં આવી અને ઢળી જઈએ.
હા, તો હાથમાં લઈ લેવી હતી ને.
અરે પણ તું કોઈ તો લઉં કે.
પણ કહેવાનું શું આવે તમને? ચા હું આમ આલતો હતો તો તમારે ચા પકડવી પડે ને યાર. મિસ્ટેક તમે કરી ને.
અલ્યા, હું પકડું એ મરી તો તું મેલીને હેડી મેલ્યો.
મિલીને હેડી જ મેલું. મારા હોય કણ કેટલા બધા ઓર્ડર હોય, બધા હાલવાની હે ચા. વાત કરો યાર, હું હોય તમારી જોડે ટાઈમ બગાડું? વાત કરો.
ભલે આવી તો ઉતાવળ કરે તો થોડું ચાલે.
તો તમારે ધ્યાન રાખીને, તમે મોબાઈલમાં ચો બેસી જવાના હતું, ધ્યાન રાખીને ચા પકડવી પડે ને યાર.
તો પણ મારે 17 ધંધા હોય, કોઈ હું આવી ત્યાં ચાની લારી ખોલીને નહીં બેઠો.
હા, તો ચા પીવા આવ્યા તો ચામાં ધ્યાન આલવું પડે, વાત કરો તમે.
હું 10 રૂપિયા નહીં આલવાનો, 5 રૂપિયા આલવાનો કહી દીધું.
એ નહીં ચાલે, હું જતા નહીં કરતો હકના પૈસા મારા. 5 રૂપિયા તો હાલવા જ પડશે તમારે.
તે તારા હકના 5 રૂપિયા ચાલુ ને, લે 5 રૂપિયા પકડ.
એ પોતના ઢોળી એનાય પોતની વાત કરું છું.
10 રૂપિયા તો નહીં મળે ભાઈ, ખોટી વાત આરે.
મગજ મારી કરશો નહીં કાકા, જો તમને કહી દઉં બરોબર, મારા ચાના પૈસા તમારે હાલવા પડશે, હાલવા પડશે એટલે હાલવા પડશે, કોઈ છૂટકો નહીં.
આ તે આલું ને પણ ચાના પૈસા અમે જે પીધી ના આલું.
આ તો ઢોળી એ તમે ઢોળી કે પકડવી પડે કે એ તો તમારી યાર.
અલ્યા, પણ ઉતાવળમાં તું હતો, હું નહીં.
તો ઉતાવળમાં તો ઉતાવળ તો કરવી જ પડે ને. મારે કેટલા ઓર્ડરો હોય, વાત કરવું હોય, તમારી જોડે ટાઈમ વેસ્ટ કરું હું 5 રૂપિયો સારું?
કેટલા ઓર્ડર હોય?
કઈક ઓર્ડર હોય તો આ દુકાનમાં, ગેરેજમાં બધા હાલવા જવાની છે ચા મારે યાર.
આવી બધી ઉતાવળો ના કરાય ને પણ ભાઈ, પહેલા જે ઘરે કોઈ બેઠો ઈવન શાંતિથી પાને.
તો શાંતિથી તમને હાલતો હતો ને તમે ઢોળ દીધી, વાત કરો. સાઈડમાં મેલું, આમ તો કીધું સાઈડમાં મેલું, પણ તમારે હોય શેઠ પણ બતાવવું હોય એટલે હાથમાં હાલવી પડી મારે તમને.
તો એમાં હાથમાં લઈએ ને સાઈડમાં મિલીએ એમાં શેઠપણું થઈ ગયું.
શેઠ પણ જ કહેવાય ને, હાથમાં હાલો એટલે શેઠ લાગો, સાઈડમાં મેલો તો એમ લાગો કે એમને ભીખમાં હાલી એવું લાગે, એટલે અમે હાથમાં હાલી લઈએ ચા, વાત કરો.
એટલે કોઈ અમે ભિખારી છીએ?
શકલથી લાગો પણ તોય અમે બોલ્યા નહીં તમને કાકા.
સભ્યતામાં રહેજે, ખોટી મગજમારી થઈ જશે. અને ચાના પૈસા તો 5 રૂપિયા જ મળશે.
ચાના પૈસા તો 10 રૂપિયા લેવામાં આવશે, નહીં છોડ્યું એટલે નહીં જ છોડ્યું, ભલે નુકસાન થઈ જતું મારે લાખો રૂપિયાનું, પણ ચા પૈસા તો લોઈ જ.
ભાઈ, મારા છેલ્લા થયા?
તારા નહીં લેવા નેકળ.
અચ્છા, મોના ચમ ના લીધા?
બસ, આપણો નિયમ જ છે, ધંધામાં એક જ જગ્યા ઉપર કોન્સન્ટ્રેટ કરીએ આપણે, બરોબર? બાકી બધું લાખોનું નુકસાન થતું હોય તો થવા દઉં, પણ આ 5 રૂપિયા નહીં છોડું હું. લાવો હેડો.
એટલે મારા 5 રૂપિયામાં જ ખટકી હતા તારા.
ઓવા ઓવા, 5 રૂપિયા નહીં છોડું. આ પાવર વટ હવે તો ના છોડું. લાવો હેડો.
હા તો વટ વટ નહીં મળે, જા, જે કરવું એ કરી લે જાહેર. આ બીજા પોચે નહીં હાલવા જાહેર.
જે કરવું હોય. હા.
હા.
નહીં હાલવાના?
નહીં હાલવા.
કશો વાંધો નહીં. આ ચાનું સીધું કેટલું સીધું મોઢા ઉપર માર્યો હો.
ચા વેળે ઉપર.
હા, મોઢા ઉપર મારો એ.
એટલે બીજા 50-60 નું નુકસાન કરી દે.
અરે, 50-60નું નુકસાન પડવું હોય તો પડે, પણ આ 5 રૂપિયા નહીં છોડવાના. હાલ પેલાની ચાના જતા કર્યા, આ ચા 50 રૂપિયાની બીજી મોય છે, એ સીધું સમ્મ દઈને આપવા દો ને તમને સટ્યાક દઈને તો સીધું હોય ને મોઢું મોઢું બળી જાય છે એવું હોય. આ કહી દીધું, પછી તમે 5 લાખની પ્લાસ્ટિક સર્જરી કરાવવી પડશે દવાખાનામાં, એ ચાલશે, પણ 5 રૂપિયા તમારે મને નહીં હાલવા. આબા દઉં?
એટલે આવી તાત કોઈ મોટા મોણા ના બનો તમે.
ના, આબા દઉં, આબા દઉં. અરે, મસ્ત મોઢું ક્લીન થઈ જાય તમારું, દાઢી બાઢી બધું નીકળી જશે, ઉપરથી એ ખર્ચો બચી જશે. બોલો, હાલવા?
હા.
આબા દઉં?
આલુ આલુ આલુ.
ઓ ઓળખતા નહીં, દેશનો વડાપ્રધાન બનવું ભવિષ્યમાં. કોઈ જેવો તેવો ચા વાળો નહીં હું, એ વાત કરો.
આવા ડોળે તમે વડાપ્રધાન બની રહ્યા.
તો આ રીતે 5-5 રૂપિયા ભેગા કરો તાણે તો વડાપ્રધાન બનવું, વાત કરો.
તો પણ આવા સ્વભાવમાં ના ચાલો તમે.
તો એમાં વોટ લેવામાં સ્વભાવ શું કરવો હ? પૈસા વેરવાના ને પૈસા કમો, પૈસા વેરો પબ્લિકમાં તો બની ગયો વડાપ્રધાન.
તે હવે ત્યાં પોચ પોચ ભેગા કરીને કઈ બને વડાપ્રધાન?
આપણે છો ઉતાવળ છે? હજી ચો ધોળી દાઢી આવી છે, હજી તો જવાન જોતશું, ઉંમર થશે એટલે થઈ ગયો વડાપ્રધાન. લાવો.
આ તે પણ હું વોટ નહીં આલું તને.
તે કશો તો તમારા વોટની જરૂર નહીં.
અને હવે કદીએ તાર ત્યાં ચા પીવા ના આવું.
તો હું તો ઘેર તમે નૂંતરો હાલવા આવ્યો કાવો ચા પીવા માટે. લ્યો, આ બધું.
જવાન કર નહીં યાર ભાઈ, તું ખોટી મગજમારી કર્યા વગર.
લ્યો, થોડી પીવો કે?
નહીં પીવી.
કોફી?
જાન લ્યા.
કોફી આલુ કાકા?
તું પી ઊંધો પડીને.